હીરાની મજૂરીના સતત ઘટી રહેલા ભાવથી જોબવર્કના કારખાનેદારોની હાલત કફોડી બની રહી છે. હીરા જોબવર્કના 50થી વધુ કારખાના બંધ કરવાનો વારો આવ્યો છે. છેલ્લા 1.5 વર્ષથી વિષમ પરિસ્થિતિને કારણે દર સપ્તાહે કારખાના બંધ થઈ રહ્યા હોવાનું રત્ન કલાકારોએ જણાવ્યું છે. જ્યારે છેલ્લા અઠવાડિયામાં જ એક સાથે 8થી 10 કારખાનાને તાળા મારવાની નોબત આવી હોવાની પરિસ્થિતિ જોબ વર્કના પ્રમુખોએ દર્શાવી છે. હીરાના વેપારીઓએ દ્વારા હીરાની મજૂરીના ભાવમાં સતત ઘટાડો કરવામાં આવી રહ્યો છે, જેનાથી જોબ વર્ક કરનારા 2થી 70% જેટલી ઘંટીના કારખાનેદારોની હાલત દયનીય થવા પામી છે. મજૂરીના ભાવ નક્કી કરવાને લઈ જોબ વર્કના કારખાનેદારો દ્વારા શરૂ કરવામાં આવેલા અભિયાનને જોઈએ તેટલી સફળતા મળી નથી, જેને લીધે હીરા જોબ વર્ક કરનારા કારખાનાઓને તાળા લાગવા માંડ્યા છે. છેલ્લા 1.5 વર્ષ દરમિયાન જોબ વર્કના 50થી વધુ કારખાના બંધ પડી ગયા હોવાનું ગુજરાત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનનું કહેવું છે. જ્યારે છેલ્લા અઠવાડિયામાં જ એક સાથે 8થી 10 કારખાનાને તાળા મારવાની નોબત આવી છે અને કારખાનાનો સામાન વેચવા કાઢવો પડ્યો છે. દિન પ્રતિદિન પરિસ્થિતિ ખૂબ જ ભયાનક બની રહી હોવાથી જોબ વર્કના કારખાનેદારોની સાથે રત્ન કલાકારોની પણ હાલત કફોડી થવા પામી છે. હીરા જોબ વર્કના ઘણા કારખાનાઓમાં બે બે રજા રાખવા સાથે કામના કલાકોમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે, જેને લીધે રત્ન કલાકારોને પણ યોગ્ય વળતર મળી શકતું નથી. તેમજ છેલ્લા ઘણા વખતથી હીરા ઉદ્યોગની પરિસ્થિતિ ભયંકર થઈ ગઈ છે. મંદીના કારણે ક્યાંક આત્મહત્યા કરવાનો વારો આવ્યો છે તો ક્યાંક વ્યવસાય બદલવાનો. આ અંગે જોબ વર્કર પ્રમુખ અને કારખાનેદારોએ જણાવ્યું હતું કે હીરાના વેપારીઓ દ્વારા એટલી ઓછી મજૂરી આપવામાં આવે છે જે કારીગરોને પણ આપી શકાય તેમ હોતી નથી. મજૂરીના ભાવ નક્કી કરાયા પછી પણ પેમેન્ટ આપતી વખતે ઓછા રૂપિયા આપી કારખાનેદારોને કેટલાક વેપારી ત્રાસ આપતા હોવાની વેદના કારખાનેદારોએ વ્યક્ત કરી છે, જેને લીધે કારખાનેદારોને પોસાતું નહીં હોવાથી કારખાના બંધ કરવા પડી રહ્યા છે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં આવું ચાલતું રહેશે તો સારા સમયમાં હીરાના કારીગરો મળશે જ નહીં. જોબ વર્કના કારખાના બંધ થવા પાછળનું મુખ્ય કારણ મજૂરીના ઘટેલા ભાવ છે. 1.5 વર્ષ અગાઉ જાડા હીરાના રાઉન્ડ શેપમાં મજૂરી 1800થી 2400 રૂપિયા હતી, જે જ્યારે ફેન્સીમાં 2000થી 2800 હતી અને પાતળી સાઇઝના હીરામાં મજૂરીનો ભાવ રૂપિયા 1200 હતો, જેમાં વેપારીઓએ ધીરે ધીરે ઘટાડો કરી રાઉન્ડ શેપમાં રૂપિયા 800થી 1000, ફેન્સી શેપમાં 1000થી 1400 અને પાતળી સાઇઝમાં રૂપિયા 500 કરી દીધો છે. પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા કારખાનેદારોએ ભાવ ઘટાડવો જોઈએ નહીં.
Okay, roll.
તમારું નામ?
ભૂપતભાઈ વેકરિયા. હું 20થી 25 વર્ષથી આ હીરાનું કામ કરું છું અને 3 મહિનાથી આ મારું કારખાનું બંધ થઈ ગયું છે અને હું નવરો રખડું છું. અત્યારે કોઈ જગ્યાએ કામ ધંધો નથી અને પ્લસમાં જે મારો પગાર હતો એ બાકી છે. શેઠ પાસે માગું તો શેઠ એમ કહે છે કે વેપારીના હજી આવ્યા નથી, મારી પાસે પૈસા આવ્યા નથી. અને ટુકડે ટુકડે આપણે બહુ માગીએ તો 5,000 10,000 આપે છે, જે એમનું એની રીતે આડાઅવળા કરીને. અને પછી અત્યારે ત્રીજો મહિનો ચાલુ થયો, બધા કારીગરો, અમે 10-12 કારીગરો જ હતા ત્યાં, તો નક્કી કર્યું, શેઠને કીધું શું કરવું આનું, તો વેપારી હજી આપતો નથી, તો કે ચાલો આપણે વેપારી પાસે જઈએ, સાચું છે ખોટું છે બધું કરવા.
કેટલી તકલીફ?
તકલીફ તો ઘણી પડે ને, આ અમે 10-12 જણાનું ઘર ચલાવવાનું, ગુજરાત ચલાવવાનું, આ રીતનું આમ ઘણું.
ઘરની શું પરિસ્થિતિ?
ઘરની પરિસ્થિતિ તો હવે શું આમાં કહી શકું, પૈસા વગરનું તમે સમજો છો કે પૈસા વગરનું કાંઈ થતું જ નથી. આજે દિવસે દિવસે મોંઘવારી એટલી બધી રીતનું.
વ્યવસાય આની અંદર આટલી તકલીફ પડે, આગળ હવે?
હવે આગળ જો હું વિચારીશ બીજો કોઈ ધંધો થાય તો, બાકી આમાં 3 મહિના થયા નવરો રખડું છું, તો હવે બીજો કોઈ ધંધામાં શિફ્ટ થઈ જાઉં. અને હવે પછી જો સારો સમય આવશે તો પછી કારીગરો ક્યાંથી કાઢશે આ લોકો?
મારું નામ વિજયેશ નાવડિયા છે. ગુજરાત જોબ ડાયમંડ એસોસિએશનનો ઉપપ્રમુખ છું.
વિજયભાઈ, કારખાનાઓ સટાસટ બંધ થઈ રહ્યા છે, એનું કારણ શું છે? કઈ રીતનો ઇફેક્ટ?
આજે કારખાનો બંધ કરવાની પરિસ્થિતિ અને સટાસટ એટલે બંધ થઈ રહ્યા છે કે ઘટતી મજૂરી અને માર્કેટની અંદર એવી કોઈ મજૂરી આવતી નથી યોગ્ય, એટલે કારખાનેદારોને લેવલ પણ નથી થતું, એટલે કારખાનેદારો માલ નથી લેતા અને કારીગરોને નથી આપી શકતા, એટલે આ બંધ કરવું પડે એવી પરિસ્થિતિ આવી ગઈ છે.
મજૂરી ઘટી છે, આપે કીધું, ક્યારથી અને કેટલી મજૂરી ઘટી હશે?
હું તમને વાત કરું 1.5 વર્ષ પહેલાંની, તો 1.5 વર્ષ પહેલાં જે અમે 2000થી 2500 2800 જેવી મજૂરી હાલતી હતી, રાઉન્ડની 1200થી લઈને 1500 1800 ચાલતી હતી, એની જગ્યાએ આજે 950થી લઈ અને 1250 1200 રૂપિયા માંડ મજૂરી આવે છે. એટલે કારીગરોને વળતર ન આપી શકે અને કારખાનેદારોના મેન્ટેનન્સ વધતા જાય છે, એટલે પછી કારખાનેદાર 4-6 મહિના રાહ જોતો હોય છે અને પછી કરજ થઈ જાય એની પહેલાં જ તે કહેવાય ને કે પાણી આવ્યું પહેલાં પાળ બાંધવી, એટલે કારખાનેદારને કરજ ન થાય એટલે એ વહેલેથી જ તે બંધ કરી દે છે.
કેટલા કારખાના બંધ થયા હશે તમારા એસોસિએશન બન્યા પછી?
અમારું એસોસિએશન બન્યા પછી અમારી પાસે જે ફોર્મ આવ્યા છે એમાંથી 8થી 10 કારખાના છેલ્લા એક મહિનાની અંદર બંધ થયા છે અને આગળના સમયમાં મારા અનુભવ પ્રમાણે 40થી 50 કારખાના બંધ થઈ ગયા છે. અને એ લોકોને અમે સંપર્ક કર્યા તો એ લોકો એમ કહે છે કે યોગ્ય વળતર નથી મળતું, એટલે અમે આ ધંધામાંથી રિમૂવ થઈ અને બીજા ધંધા તરફ વળીએ છીએ.
તમારું નામ?
Rakeshbhai Kiritbhai Ghetiya, Gujarat job work diamond association પ્રમુખ.
શું કહેવું છે રાકેશભાઈ?
આજે ઘણી બધી પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ છે કે ઘણી વખત જે વેપારીઓ મજૂરી આપે એ કારખાના કારીગરને પણ અમે નથી આપી શકતા અને કારીગરોનું કામ પણ નથી થતું. અને ઘણી વખત વેપારીઓ એવો ત્રાસ આપે છે કે મજૂરી લેવા ટાઈમે ઓછી મજૂરી આપે છે કે 1400 નક્કી કરેલા હોય તો 800 રૂપિયા લેખે હિસાબ લઈ જાઓ, એવો બધો પણ ત્રાસ આપે છે. અને આના કારણે કારખાનાવાળાને ઘણા બધાને કારખાના બંધ કરવા પડે છે અને સારા સમયમાં જ્યારે માલ બનાવવાનો હશે ને ત્યારે કારીગર જ નહીં મળે, મોટો અભાવ બનશે.
અને વારંવાર નુકસાનીનો પ્રશ્ન, ખરેખર કામ કરે એની નુકસાની કાપવામાં આવતી જ નથી, કે લેબરના કાયદા મુજબ છે ને કોઈ જગ્યાએ મજૂર પાસેથી લેબર કાપવામાં આવતી નથી કે કારખાનાદાર પાસે કાપવામાં આવતી નથી. પણ આવો બહુ મોટો ત્રાસ છે ભયંકર વેપારીઓનો, અમુક વેપારીઓનો, કે આવી રીતને ત્રાસ ન આપે ખરેખર.
કેટલી તકલીફ પડે?
આના કારણે શિડ્યુલ આખું વિખાઈ જાય કે કારીગરને મજૂરી દેવાના ટાઈમે જો પૈસા ન હોય તો માણસ હફડો ફફડો થઈ જાય. ઘણા બધા કારીગરને તકલીફ પડે કે આ છોકરાઓ ભણતા હોય એની ફીનો અભાવ રહે, કોઈ કારખાનાદારને પણ ધંધો ચેન્જ કરવો પડે કે માની લ્યો 40થી 45 વર્ષની ઉંમર હોય, એમાં 20 વર્ષ લગી તો હીરામાં જ એને અનુભવ થયો હોય અને નવો અનુભવ કરવો પડે તો એના કારણે ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડે. અને છતાં કાંઈ ન આવે તો ઘણા બધા કિસ્સા એવા આપની નજર સામે આવ્યા કે આત્મહત્યાના બનાવો આના કારણે થઈ શકે છે.
મારા માટલું સારું નહીં.